jay koli samaj મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે chuavliya thakor koli સમાજની. 18મી સદી અને 19મી સદીમાં તે લોકોનું જીવન કેવું રહ્યું તેના માટેનો આ વિડીયો બનાવેલ છે. ચુવાડિયા અથવા ચુવાલિયા. ચુવાડિયા એ કોળી જાતિ પેટા જાતિ છે જે ભારતના ગુજરાત રાજ્યમાં જોવા મળે છે. ચુવાલિયા કોળીઓ ભારતમાં ક્રિકેટની રમત અપનાવનાર પ્રથમ ભારતીય જાતિ હતી. ગુજરાત તેમના કથિત અસામાજિક વર્તન અને કથિત લૂંટ જેવી પ્રવૃત્તિઓના કારણે બ્રિટિશ રાજ સરકાર દ્વારા ક્રિમિનલ ટ્રાઇબ એક્ટ હેઠળ ચુવાડિયા કોળીઓને ગુનાહિત જાતિ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. પ્રથમ વિશ્વ યુદ્ધ દરમિયાન બ્રિટિશ ભારતની બોમ્બે સરકાર દ્વારા ચુવાલિયા કોળીઓને બ્રિટિશ ભારતીય સૈનિકમાં સૈનિક તરીકે ભરતી કરવામાં આવ્યા હતા. પરંપરાગત રીતે ચુવાડિયા કોળીઓ ચુનવાલીઓમાંથી ગણવામાં આવે છે. ગુજરાતના ચુનવાલ પ્રદેશના 44 ગામો જેના પર મકવાણા કોળી જમીનદારનું શાસન હતું, તેનું નામ આ સંભવિત મૂળ પરથી આવ્યું હોવાનું માનવામાં આવે છે. ચુવાડિયા કોળીઓ મોટાભાગે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળે છે. ગુજરાત સલ્તનતના શાસન દરમિયાન ચુવાલિયા કોળીઓએ તેમના મુખિયા અથવા નાના શાસક હેઠળ સૌથી વધુ અસંતુષ્ટ જાતિ તરીકે જોવામાં આવ્યા હતા અને તેઓએ મુસ્લિમો દ્વારા વસવાટ કરતા ગામો લૂંટી લીધા હતા. તેઓએ સલ્તનતના વાઇસરોયને મારી નાખ્યો, તેથી સાહિલ ખાનને વાઇસરોય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આઝમ ખાને તેમને વિસ્થાપિત કર્યા કારણ કે વાઇસરોય સાહિલ ખાનના નબળા શાસન દરમિયાન કોળીઓની લૂંટ વારંવાર થઈ હતી. આ સમયે શાહિસ્તા ખાને ચુવાલિયા કોળીઓ સામે કૂચ કરી અને તેમને હરાવ્યા, જેઓ આઝમ ખાનના સમયથી અમદાવાદની આસપાસ ગામો તેમજ ધોળકા, કડી અને વિરમગામને તબાહ કરી રહ્યા હતા. ચુવાડિયા કોળી ખેડૂત હતા. 19મી સદીમાં જેમ કે તેમની જમીનોને આજીવિકા માટે પહોંચવામાં ઘટાડો થયો, તેઓ બ્રિટિશ રાજને પરેશાન કરે છે. તેણે તેવી પ્રવૃત્તિઓને અસામાજિક ગણાવી. ચુવાડિયા કોળીઓને ગુજરાતની ગેરકાયદેસર જાતિ જાહેર કરવામાં આવી. બોમ્બે પ્રેસિડેન્સી સરકારે ચુવાલિયા કોળીઓને દબાવવા માટે બ્રિટિશ ભારતીય સૈનિકોની ટુકડીઓ મોકલી. ચુવાડિયા કોળીએ આ સૈનિકોનો વિરોધ કર્યો. 1814માં જમીન મહેસૂલ આકારણીના અસામાન્ય મૂલ્ય અને જમીન માલિકોના ઘમંડી વલણને કારણે ગોધામાં ઉચ્ચ અને નીચા જમીન માલિકો વચ્ચે સામાન્ય અશાંતિ ફેલાઈ હતી. પરિણામે તેમની વચ્ચે સતત તકરાર ચાલતી હતી. તેથી ચુવાડિયા કોળી સરદારો ગામડાઓ પર હુમલા કરી લૂંટ ચલાવી અને બ્રિટિશ રાજના નિયંત્રણ હેઠળના વિસ્તારોમાં અશાંતિ સર્જી હતી.
તેઓએ અમદાવાદ જિલ્લાના ઉત્તર પૂર્વમાં 1819, 1824 અને 1825માં ફરી બળવો કર્યો. બ્રિટિશ વસાહતની સત્તાવાળીઓએ કોળી બળવાને ડામવા માટે સૈનિકો મોકલ્યા અને કોળી જાગીરદારોએ ગ્રામજનોને જામીનગીરી આપવાની ફરજ પડી હતી. ચુવાડિયા કોળીઓએ ફરી એકવાર દબાવવામાં આવે તે પહેલાં દસક્રોઈ તાલુકામાં વિરમગામ અને પ્રાંતિજમાં પણ અવ્યવસ્થા ફેલાવી હતી. 20મી સદીની શરૂઆતમાં બરોડા રાજ્યમાં ચુવાડિયા કોળીઓએ મુખ્યત્વે કડી જિલ્લામાં જોવા મળતા હતા. સંસ્થાવાદી યુગના નૃવંશશાસ્ત્રીઓના મતે 50 વર્ષો પહેલા તેઓને ઉત્તર ગુજરાતના આતંકી તરીકે જોવામાં આવતા હતા. આ અહેવાલો જણાવે છે કે કેવી રીતે તેઓ સરદારો, ઠાકરદાસ અથવા ગરાસિયાઓના નેતૃત્વ હેઠળ તેઓ અભેદ્ય કાંટાની વાડની સુરક્ષિત ગામડાઓમાં રહેતા હતા અને આસપાસના જિલ્લાઓમાંથી ફાળો એકત્ર કરતા હતા. અને અન્ય કૃષિ પ્રવૃત્તિઓમાં રોકાયેલ છે. તેઓ પરંપરાગત રીતે કુશળ મીઠા ઉત્પાદકો તરીકે ગણવામાં આવતા હતા અને હસ્તકલા જેવા સમગ્ર પરિવારમાં રોજગારી આપવામાં આવતી હતી. ચુવાડિયા કોળીઓ ગુજરાત સરકાર દ્વારા અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી જાતિ તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે અને તેઓ પરંપરાગત રીતે માંસાહારી છે. ચુવાડિયા કોળીઓના મુખ્ય કુળો આ મુજબ સમાવેશ થાય છે: બાલોચિયા, બરાણિયા, બેરિયા, Koli, ચૌહાણ, ચાવડા અથવા ચાવડા, ડાભી, ડબરાસા, દાદરેચા, દેગામા, ડેરવરિયા, દેત્રોજા, ધુડકિયા, દુધરેજિયા, ઇન્દ્રિયો, ઝાલા, ઝીંઝુવાડિયા, કાગડિયા, કણઝારિયા, કણસાગરા, કારિયા, કારેલિયા, કાથેચિયા, ખાવડિયા, હોલો, કોબી, કોલાદરા, કોઢિયા, કાકડિયાવાવ, સોલંકી, સોલગામા, સુરેલા, તલસાણિયા, ઠાકુર, ઉતરેજિયા, ઓરિસા, વાઘેલગિયા, વસ્તાપરા, વડેસા, ઝીંઝુવાડા. ગુજરાતના ચુવાડિયા કોળીઓ દ્વારા અનેક અનેક અટકોથી ઓળખવામાં આવે છે અને આમાં સામેલ ઠાકોર ચુવાડિયા કોળીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા, જેઓ કે કોઈપણ રજવાડા ઉપર શાસન કરતા અથવા ગામડાઓના વડા અથવા સમૃદ્ધ ઉચ્ચ કોળી પરિવારો હતા. પાગી, પાગી અથવા પગી ચુવાડિયા કોળીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા હતા, જેમણે શાસકો અથવા વડા માટે જાસૂસ તરીકે કામ કર્યું હોય. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઈક અને શેર કરો અને અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ કરો. જય કોળી સમાજ.